નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધારી તાલુકામાં આવેલ પ્રખ્યાત લાલજીભાઈ ગૌશાળા માટે તીનપતિ ચોક ખાતે દાનની અપીલ કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૌસેવકો દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી આ જાબની ગૌશાળાઓ માટે તેમજ પક્ષીઓને ચણ અને કૂતરાને રોટલા માટે નિસ્વાર્થ ગૌસેવકો દ્વારા નિરંતર કાર્ય કરવામાં આવે છે. તેમજ પક્ષીઓની ચણ અને કૂતરાઓને રોટલા પણ આ ગૌસેવકો અને એમના સંઘ દ્વારા પૂરા પાડવામાં આવે છે. આ ગૌસેવકો દ્વારા બીજા ઘણા બધા સમાજ ઉપયોગી કાર્યો થાય છે, ત્યારે આજના સમાજમાં આ ગૌસેવકો દ્વારા થતી કામગીરી ઉત્તમ પ્રકારની છે. રિપોર્ટર સંજય વાળા, ABHI CRIME NEWS, ધારી.
મારું નામ શ્રી હર્ષદગીરી કાશીગીરી ગોસ્વામી. આરોગ્ય શાખામાં સાડત્રીસ વર્ષ સર્વિસ કરી અને અત્યારે બે હજાર છમાં નિવૃત્ત થઈ અને શ્રી ભોલેનાથજીની અસીમ કૃપાથી સરસ મજાનું એક સત્કર્મ અમને જે હાથમાં મળ્યું છે એ પ્રેમથી અમે સંભાળીએ છીએ. અમારું પ્રેમપરાની અંદર શિવલહેરી ધૂન મંડળ પ્રેમપરા ધારી એ પણ અમારો એક સરસ મજાનો પરિવાર છે. ગૌ માતાના, કૂતરાના અને પક્ષીની ચણ માટે અમે અવિરત સેવા છેલ્લા અગિયાર વર્ષથી કરી રહ્યા છીએ. સાથોસાથ શ્રી પુરુષોત્તમલાલજી ગૌલોક સેવાધામ ટ્રસ્ટ જાગીર ધારી ગૌશાળાના લાભાર્થે મકર સંક્રાંતિના દિવસે અમો સૌ સાથે મળી અને પ્રેમથી ગૌશાળાના લાભાર્થે દાન સ્વીકારવા માટે વર્ષમાં એક વખત ધારીની અંદર સ્ટેન્ડ નાખી અને સર્વે ધારીના સર્વે નગરજનો તેમજ ધારી તાલુકાના દરેક નગરજનોના સાથ સહકારથી અમારો આ કાર્યને બિરદાવી, પ્રોત્સાહિત કરી અને ખૂબ જ સારી રીતે પ્રેમથી અમોને દાન આપે છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ગૌશાળા સંસ્થા શ્રી પ્રેમપરાના રહીશ શ્રી બાબુભાઈ ભગવાનભાઈ ઢોલા અવિરત સેવા આપી રહ્યા છે અને અત્યારે આ ગૌશાળાની અંદર ત્રણસો ને પચાસ ગૌ માતાની સેવા પોતે કરી રહ્યા છે. ખૂબ ખૂબ એમને ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. જય ભોલેનાથ, જય સિયારામ, જય શ્રી.